છે. શહેરના અનેક વિસ્તારોમાં મેઘો મુશળધાર વરસી રહ્યો છે. જૂનાગઢના શહેરમાં વીજળીના ભારે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ. મધુરમ મજેવડી દરવાજા, આઝાદ ચોક, કાળવા ચોક, ગાંધી ચોક, તળાવ દરવાજા વિસ્તારમાં વરસાદી વાતાવરણથી ઠંડક પ્રસરી ગઈ છે.
સવારથી જ અસહ્ય ગરમી વચ્ચે આજે બપોરના સમયે જુનાગઢ શહેરની અંદર અનરાધાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. હાલ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યો છું. જુનાગઢ શહેરના મુખ્ય માર્ગો પર જે છે તે ભારે વરસાદને કારણે પાણી ફરી વળ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ ભારે વરસાદને કારણે ધરતીપુત્રોમાં જે છે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ બપોરનો સમય હોય ત્યારે લોકો છે તે ઓફિસેથી પોતાના ઘરે જઈ રહ્યા હોય ત્યારે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ અસહ્ય ગરમીથી લોકોને આ વરસાદને કારણે છે તે આંશિક રાહતનો પણ સામનો કરી રહ્યા છે. જે ઠંડકનો માહોલ સર્જાયો છે તેને કારણે લોકોની અંદર પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ સતત વરસાદના કારણે આ જુનાગઢ શહેરની અંદર લોકોને પણ એક પ્રકારની ઠંડક જોવા મળી રહી છે અને ખુશીનો માહોલ લોકોમાં જોવા મળી રહ્યો છે. ભાવિક જોશી.